રાહુલ ગાંધી વિશે ટિપ્પણી કરનાર ભાજપના નેતાઓ અને NDAના સાથી પક્ષના નિવેદનો સામે કોંગ્રેસ લાલધૂમ બની છે. નર્મદા જિલ્લાના રાજપીપળા પોલીસ મથકમાં કોંગ્રેસના આગેવાનો એકત્રિત થઈ રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણી કરનારાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવા આવેદન આપ્યું હતું. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત NDAના સાથી પક્ષોના નેતાઓ દ્વારા દાદી ઇન્દિરા ગાંધીની જેમ હાલત કરવાની ધમકી તેમજ આતંકવાદી તરીકે વર્ણવવાની ભાજપના સહિત NDAના સાથી પક્ષોની પ્રવૃત્તિઓ સામે કોંગ્રેસે લાલ આંખ કરી હતી અને સમગ્ર દેશમાં રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણીઓ કરનારા ભાજપા સહિત NDAના નેતાઓ વિરુદ્ધ ફરિયાદો દાખલ કરવાનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત નર્મદા જિલ્લાના રાજપીપળા પોલીસ મથકમાં કોંગ્રેસના આગેવાનો એકત્રિત થઈ રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણી કરનારાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવા આવેદન આપ્યું હતું.
ઓલ india કોંગ્રેસ સમિતિ દ્વારા અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં વિરોધ પક્ષના નેતા લોકસભાના એવા રાહુલ ગાંધીજી અને એમના માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, શીર્ષ નેતાઓ, ધારાસભ્યો, મંત્રી કક્ષાના લોકો ખૂબ જ હીનતાભરી અભદ્ર ટિપ્પણી કરેલી છે. એમને ધમકીઓ આપવામાં આવે છે, ખુલ્લેઆમ એમની જીભ કાપી લેવાની માટેની ધમકીઓ આપવામાં આવે છે. એમ તો એ બાબતે અમો આ જે લોકોએ અભદ્ર ટિપ્પણી કરી છે સીએલપી અમારા લોકસભાના આ લીડર સામે, તો એના માટે અમે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં આવેલા છે. ખાસ કરીને આ બાબતે અમારું નર્મદા જિલ્લા કોંગ્રેસ પક્ષને આગેવાનોનું એવું કહેવું છે કે જ્યારે લોકતંત્ર અને લોકોના પ્રશ્નો અને ગરીબો વંચિતોના પ્રશ્નો, આ દેશની અંદર ભાઈચારો રહે અને જે લોકો નફરતનું બાજાર છે, નફરતની બાજારની અંદર મોહબ્બતની વાત કરવાવાળા રાહુલ ગાંધીજી છે અને એમના સામે જ જ્યારે અભદ્ર ટિપ્પણી થાય, ધમકી મળે એમને, તો અમે સૌ આ બાબતે જિલ્લા પોલીસ મથકે ફરિયાદ આપવા આવેલા છે જે લોકો અમે. અને ખાસ કરીને અમને દુઃખ એ બાબતનું છે એમ કે gujaratના પનોતા પુત્ર કહેવાય, જેમના માટે અમને માન છે, એવા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે, gujaratના ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના વિચારધારા અને જેમનું નામ બોલવામાં એ થાકતા નથી આગળ લેવામાં, અને એવા ગાંધીજી જે અહિંસાના પૂજારી છે, એમનું નામ લેનારા આપણા જ જે નરેન્દ્રભાઈ મોદી હોય, અમિતભાઈ શાહ હોય અને શીર્ષ નેતૃત્વ હોય, તો અમને તો એ બાબતની શરમ લાગે છે કે gujaratના જે પરવરિશ કરેલી છે અમે એમ ભારતીય હોય કે કોંગ્રેસનો હોય, પણ અમારી પરવરિશ, એમના માતાની પરવરિશ એ એવી ન હોઈ શકે કે જેમની શબ્દાવલી જે છે એ શબ્દાવલી એવી વસ્તુ છે કે એનું ઘડતર જે છે એ ઘડતરનું પ્રમાણપત્ર છે એમ. હું મારા કોંગ્રેસના માણસો પણ જો આવી કોઈ પણ વિરોધ પક્ષ માટે કે કોઈ પણ વ્યક્તિ માટે અભદ્ર ટિપ્પણી કરતા હોય તો એ બાબતનું પણ સમર્થન કરતો નથી. પણ જ્યારે નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, ઘણા બધા શીર્ષ નેતૃત્વ છે જે આટલી અભદ્ર ટિપ્પણી થાય તો એમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવા રાજી નથી, કોઈપણ પ્રકારના સ્ટેપ લેવા રાજી નથી, તો એ બાબતનું અમને દુઃખ છે.